અમે ગ્રામ્ય વિસ્તારમાંથી આવીએ છીએ સાહેબ, અને લગભગ અમે અમારા મોસ્ટ ઓફલી બધા ભાઈબંધો ખૂબ લાંબા સમયથી મહેનત કરી રહ્યા છે અને આ આદિવાસી એરિયા છે ને ગ્રામ્ય વિસ્તાર છે. અમે બધા પછાત એરિયામાંથી જ આવીએ છીએ, એટલે બધા મોટે ભાગે પછાત જ હોય છે, કોઈ એટલા બધા સુખ સગવડમાંથી આવતા નથી. અને જે સરકારશ્રી આ જે પરીક્ષા લેવાય છે એના અંદર આ સીબીઆરટી જે પદ્ધતિ દાખલ કરેલ છે એનાથી અમને અન્યાય થયેલ છે સર. અને ખરેખર જો જોવા જઈએ તો અમારા જે મિત્રો છે જે દોઢસોની આસપાસ પણ હતા, એમના પણ આના અંદર નોર્મલાઇઝેશન થઈને એમનું પણ નામ આવ્યું નથી. એટલે અમને આ નોર્મલાઇઝેશન જે પદ્ધતિ થઈ છે એના પર અમને વિશ્વાસ નથી. અને પ્લસમાં કે અમારા કોઈ પણ ભાઈબંધો હોય, અમે લગભગ જેટલા બી અમે ફોરેસ્ટની મહેનત કરીએ છીએ, અમે ખૂબ જ મહેનત કરીએ છીએ સર, અને એના અંદર જે બી અમારા મિત્રો છે એમના પણ કોઈના નામ આવેલા નથી. જે લોકો લગભગ એકસો ત્રીસ પ્લસ છે એમના પણ નામો આવેલા નથી. અને એના એટલા માટે અમને એવું છે કે જે લોકો જે આઠ ગણા પાસ થયા છે એ લોકોની બધાની જે જે એમના ટોટલ જે માર્ક્સ છે એના અંદર એ લોકોના નોર્મલાઇઝ થઈને કેટલા વધ્યા છે એ અમને ટોટલ બતાવવામાં આવે અને ટોટલ જે જેટલા પણ વિદ્યાર્થીઓ છે એમના બધાના માર્ક જાહેર કરવામાં આવે, જે લોકો પાસ થયા છે એમના બધાના ટોટલના, તો અમને થોડું એમ થાય કે ના સર, અમારા જોડે ન્યાય થયો છે. અને સર, આ આવતી જે કંઈ પણ ભરતી છે એના અંદર આ જે સીબીઆરટી પદ્ધતિ છે એ રદ થવી જોઈએ એવી અમારી સૌ વિદ્યાર્થીઓની માંગ છે.
શું નામ છે?
પટેલ સંજય કુમાર ચિમનભાઈ પંચેલા.
દેવગઢ બારીયા પ્રાંત સાહેબ શ્રીને અમે એક ફોરેસ્ટ ફોરેસ્ટ ગાર્ડની ભરતીની અંદર અમને અન્યાય જોવા મળી રહ્યો છે. એ અન્યાયને લઈને આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. દેવગઢ બારિયા તાલુકાના અને પીપલોદ ગામના વિસ્તારોમાંથી જે ગરીબ અને ગરીબ મા બાપનું દીકરું જ્યારે ભણી ગણીને આગળ વધે એવી શુભેચ્છા સાથે જ્યારે આવતું હોય ત્યારે ફોરેસ્ટનું અમને જ્યારે રિઝલ્ટ જોવા મળે છે ત્યારે મેરિટ લિસ્ટ એ લોકો મૂકે છે ત્યારે બહુ અયોગ્ય રીતે એ લોકો રિઝલ્ટ મૂકે છે અને અમને પૂરતો ન્યાય મળે એવી રીતના અમે દેવગઢ બારિયા પ્રાંત સાહેબને આવેદનપત્ર આપીએ છીએ.
શું નામ છે?
ગુજાર અર્જુનભાઈ ભરતભાઈ.
પસંદગી મંડળ દ્વારા લેવામાં આવેલ ફોરેસ્ટ બીટગાર્ડની ભરતી વિદ્યાર્થીઓને અનેક વિસંગતતા જોવા મળે છે, જેમાં સૌથી મોટી વિસંગતતા એ છે કે સીબીઆરટી દ્વારા લેવામાં આવેલ પદ્ધતિ. આ પદ્ધતિ આ પદ્ધતિ દ્વારા અનેક વિસંગતતાઓ ઊભી થવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓના નોર્મલાઇઝ પદ્ધતિમાં અનેક પ્રકારના વિસંગતતા ઊભી જોવા મળે, જેમાં સાઠ પ્લસ માર્ક્સ વધી ગયા છે. સો પ્લસ વિદ્યા સો માર્ક્સ વાળા વિદ્યાર્થીના એકસો સાઠ પ્લસ માર્ક વધી ગયા છે, જ્યારે એકસો ચાળીસ પ્લસવાળા વિદ્યાર્થીઓના માર્ક વધ્યા નથી. અને આમાં સૌથી મોટી વિસંગતતા એ ઊભી થઈ કે છે કે પ્રશ્નો રદ થયા છે. આમાંથી અમુક વિદ્યાર્થીઓના પંદર પ્રશ્નો રદ થયા છે, તેમને સીધો ત્રીસ માર્ક સુધીનો ફરક પડી રહ્યો છે. વિદ્યાર્થીઓ જે દોઢ બે વર્ષથી સખત મહેનત કરી રહ્યા છે, એમાં સરકાર દ્વારા લેવામાં આવેલ આ આ સીબીઆરટી પદ્ધતિમાં ઘણો જ વિસંગતતા જોવા મળેલ છે અને વિદ્યાર્થીઓ જે મહેનત કરી રહ્યા છે એમને યોગ્ય ન્યાય મળી રહ્યો નથી. સરકારને એટલે જ અમારી માંગ રહી છે કે આ સીબીઆરટી પદ્ધતિને રદ કરો અને નોર્મલાઇઝેશન પદ્ધતિમાં અત્યારે જે પરીક્ષા લેવામાં આવી છે, જેમાં જે મેરિટ લિસ્ટ યાદી બહાર પાડી છે, એમાં વિદ્યાર્થીઓના જે નામ આવ્યા છે એની બાજુમાં માર્ક પણ જોવા મળે એવી અમારા બધાનો આગ્રહ કરી રહ્યા છે. તે અને પ્રાંત ઓફિસર દેવગઢ બારિયા કચેરીના પ્રાંત ઓફિસરને અમે નમ્ર વિનંતી કરી રહ્યા છે કે અમારી આ અરજીને સ્વીકાર કરે.
શું નામ છે?
મારું નામ ભરવાડ હાર્દિક રતિલાલ છે, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ.